દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ભાવનગર મેઘાણી સર્કલ બહેનો માટે દાંડિયા રાસનું ભવ્ય આયોજન. ભાવનગર ખાતે આવેલા મેઘાણી સર્કલના પટાંગણામાં મેઘાણી યુવક મંડળ તેમજ જૂની પોલીસ લાઇન મિત્ર મંડળ દ્વારા દર વર્ષની પરંપરાગત રીતે આ વર્ષે પણ ખાસ બહેનો માટે રાસ ગરબા કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિ પર્વની શહેર તેમજ જિલ્લાઓમાં હર્ષ ઉલ્લાસભેર ઉજવણી થઈ રહી છે. બાળાઓ તેમજ બહેનો દ્વારા રાસ ગરબા તેમજ દાંડિયા રાસની રમઝટ બોલાવવામાં આવી રહી છે. સૌ બહેનો સાથે મળીને રાસ ગરબા અલગ અલગ સ્ટેપથી સુંદર રીતે રમી રહ્યા છે. નવલા નોરતાના પ્રથમ દિવસે જ ઇનામો આપવાની વણઝાર કરવામાં આવે છે. રાસ ગરબા અલગ અલગ સ્ટેપથી સુંદર રીતે રમી રહેલ બહેનોને ઇનામ આપવામાં આવે રહ્યા છે. માતાજીના નવલા નોરતા માતાજીની ગરબી મૂકીને સૌ ભાવિકો ભક્તો દ્વારા આરતી, પૂજા પાઠ, અર્ચના તેમજ માતાજીને ફૂલહાર ચડાવવામાં આવે છે. માતાજીના ગુણગાન પણ ગવાય છે તેમજ સૌ ભક્તો માટે પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. તેમજ સ્ટેજ પર સિંગરો દ્વારા પોતાના મધુર કંઠના સ્વરથી માતાજીના ગુણગાન, રાસ ગરબા ગીતો ગાઈ રાસ ગરબા કાર્યક્રમ જમાવી સૌના મન ડોલાવી રહ્યા છે. મેઘાણી યુવક મંડળ તેમજ જૂની પોલીસ લાઇન મિત્ર મંડળ દ્વારા રાસ ગરબાના કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે. VARDHMAN NEWS, Pranay Arjani, Bhavnagar.